નમસ્કાર મિત્રો, હું છું Doctor Trupti Bhatt. આર્ટ ઓફ લિવિંગથી સંકળાયેલી છું વીસ વર્ષોથી. આર્ટ ઓફ લિવિંગ જોઈન કર્યા પછી સાચા અર્થમાં જીવન જીવી રહી છું એમ કહું તો અતિશયોક્તિ નહીં કહેવાય. કેમ? ડોક્ટર તરીકે કામગીરી બજાવતા ઘણી વખત ગુસ્સો, સ્ટ્રેસ અને એવા ઘણા બધા નેગેટિવ ઇમોશન્સ સાથે સાથે જીવનમાં ચાલતા હતા, પરંતુ સુદર્શન ક્રિયા શીખ્યા પછી જીવનના મૂલ્યોને વધારે જાણી શકી છું. વર્તમાન ક્ષણમાં રહેવું જોઈએ એ તો આજે ઘણા બધા લોકોએ, જ્ઞાનીઓએ શીખવાડી દીધું, પણ કેવી રીતે એ કોઈએ નથી બતાડ્યું. ગુસ્સો નહીં કરવાનો, ગુસ્સો આવે તો એને પી જવાનો, પણ કેવી રીતે? આપણે બધાએ એક વસ્તુ અનુભવી હશે કે આપણે કંઈક કરતા હોઈએ છે ત્યારે આપણું મન તો ક્યાંક બીજે જ ટ્રાવેલ કરતું હોય છે. ઉંમરના દરેક પડાવ પર, એક વિદ્યાર્થી જીવનકાળમાં પણ, એક ગૃહિણી તરીકે પણ, કે તમે કામ કરતા હો બહાર તો ઓફિસના વર્કલોડમાં પણ, ઘણી વખત તો એવું થાય છે કે રસોઈ બનાવતા વખતે મન સાંજની ચિંતા કરતું હોય છે કે બીજે દિવસે સવારે શું લંચ બનાવશું, અથવા ઓફિસમાં કામ કરતી વખતે ઘરનો ભાર ઓફિસમાં અને ઓફિસનો ભાર ઘરે લઈ આવતા હોઈએ છીએ. શું આ જીવન આપણે ડિઝર્વ કરીએ છીએ? નહીં. એક મનુષ્ય તરીકે ખૂબ સરસ જીવન, ખૂબ સુંદર જીવન આપણને મળ્યું છે અને આ જીવન સારી રીતે મનુષ્યની જેમ મનુષ્યની જેમ બધા જ ભાવોને અનુભવતા, એક સેન્સિટિવ થોડા ઘણા ઇમોશન્સની સાથે, બુદ્ધિમત્તા જ્યાં જરૂરી છે ત્યાં, અને બાકી સ્વચ્છ નિર્મળ મન પામીએ એ મનુષ્ય જીવનનો ઉદ્દેશ છે અને હોવો જોઈએ. ના કે છળ, કપટ, રાગ, દ્વેષ, ગુસ્સો, ક્રોધ, ના જોઈએ ત્યાં મત્સર, લાલચ, આવા નેગેટિવ ઇમોશન્સથી મનને ઘેરી અને વર્તમાન ક્ષણની સુંદરતા છે એને ના અનુભવીએ, રાઈટ? એની માટે ટેકનિક જોઈએ ને. જેમ કે આપણે કોઈ પણ ઇલેક્ટ્રોનિક ઉપકરણ લઈ આવીએ છીએ બહારથી, તો એની સાથે પણ એક મેન્યુઅલ આવે છે. એમ જ જીવનમાં પણ મેન્યુઅલની જરૂર છે. ક્યાંક ને ક્યાંક કંઈક શીખવું જરૂરી છે, કારણ કે આપણું આ મન છે એક વાંદરા જેવું છે. અહીંથી તહીં, તહીંથી અહીં ઉલટ પુલટ થયા જ કરતું હોય છે. એક જ મિનિટમાં જાણે હજારો વિચારો વગર ટિકિટે ટ્રાવેલ કરતા હોય છે આપણા મનની અંદર. તો ખરેખર પહેલા તો વર્તમાન ક્ષણ શાના માટે જરૂરી છે? શું કામ રહેવું જોઈએ વર્તમાન ક્ષણમાં? અરે, મજા આવે છે ભાઈ પાસ્ટને યાદ કરવાની, ફ્યુચરમાં જવાની. સાચે ના, કારણ કે જો તમે પાસ્ટને જુઓ તો હંમેશા તેમાં કંઈક ને કંઈક દુઃખ, અફસોસ અને ના પૂરા થયેલા કાર્યોની સતત દુઃખદ અનુભૂતિઓ. અને ભવિષ્યની ચિંતા કરો તો એમાં પણ ચિંતાઓથી મન ઘેરાઈ જાય છે. અરે, શું થશે, કેવી રીતે થશે, આવા ન જાણે કેટલાય પ્રશ્નો. એક વર્તમાન ક્ષણ જ એવી છે કે જ્યાં મનુષ્ય પોતાના હ્યુમન પોટેન્શિયલને હંડ્રેડ પર્સન્ટ ઓળખી શકે છે અને માણી શકે છે, કારણ કે વર્તમાન ક્ષણમાં ના તો દુઃખ, પસ્તાવો, ના તો ચિંતા, ફક્ત આનંદ, એન્થુઝિયાઝમ, ક્યુરિયોસિટી, આવા કંઈક પોઝિટિવ ઇમોશન્સ રહેલા છે. અને આ વર્તમાન ક્ષણમાં આપણું મન છે એ સાફ હોય છે, એક નદીના પ્રવાહ જેવું હોય છે, જ્યાં વિચારોનું ટ્રાફિક નથી, અને એના કારણે જ ધારેલા કાર્યો ખૂબ સરળતાથી, ખૂબ ઇફેક્ટિવલી અને ખૂબ ઝડપથી પૂરા થઈ શકે છે. પણ આ વર્તમાન ક્ષણમાં રહેવા માટે આપણા શ્વાસો શ્વાસ સાથે લયબદ્ધતા સાધવી પડે છે. અને પણ કેવી રીતે? શું મેં ધાર્યું અને થઈ જશે એવી રીતે? ના, એની માટે શીખવી પડશે. સુદર્શન ક્રિયા એક જાદુઈ ક્રિયા છે એમ કહીશ તો પણ ચાલે, કારણ કે સુદર્શન ક્રિયા શીખીને એની રીતસરની પ્રેક્ટિસ કર્યા પછી જે મન સ્વચ્છ, ક્લિયર, કન્ફ્યુઝન રહિત બને છે અને ધીરે ધીરે લાઈફમાં ચેન્જીસ દેખાવા માંડે છે. જૂન મહિનામાં આર્ટ ઓફ લિવિંગનો હેપીનેસ વર્કશોપ મારા ગુરુદેવ શ્રી શ્રી રવિશંકરના આશીર્વાદથી, તો આપ જોડાઓ. નમસ્તે.